અને મારું નામ છે રાઠોડ યોગેશ વિઠ્ઠલ. મારા મોબાઈલ નંબર અઠ્ઠાણું બસો ત્રેપન પંચાણું એકસો ત્રેસઠ. તો આપણી ભલામણ છે કે ભાઈ, આ ચણાનું બહુ સારું ઉત્પાદન અને બહુ સારી વેરાયટી બનાવેલી છે. તો ખેડૂત ભાઈઓને આપણી એવી છે કે તમે આ વાવો તો એમાં તમને કોઈ જાતની તકલીફ ના પડે એમ.
હમ હમ
ને હકીકત છે કે આ ભાઈ, આપણે કોઈ એવું નથી કે આ વીડિયો બનાવીને મૂકવું એવું, પણ આ ખરેખર મારી વાડીની અંદરમાં કોઈને જોવું હોય તો પણ છૂટ છે એમ.
હમ
અત્યારે ચણા સારામાં સારા છે.
હમ
ગઈ સાલ થી અવાર ઉત્પાદન સારું છે, ભલે થોડુંક અવાર વાતાવરણ પણ બગડી ગયું હતું, છતાં પણ ચણા બહુ સારા છે.
હમ હમ. કાકા પણ આપણી સાથે છે. તમે જોઈ શકો છો, એના હાથમાં ચણાનો એક છોડવો છે, અંદર ઠેઠ તરિયાથી લઈને ઉપર સુધી એવડો ફાલ પકડે.
પચીસથી ત્રીસ મણનો ઉતારો આપણે જોઈ રહ્યા છો. આ saurashtra chana છે અને આનો ઉતારો પચીસ ત્રીસ ત્રીસ ઓછામાં ઓછો.
મારું નામ જીતેશભાઈ ડોડિયા, ગામ પડધરી. saurashtra chana Saurashtra કંપનીના વાવેલા છે.
જીતાભાઈ, તમને આમાં ઉત્પાદન કેવું આવશે?
ઉત્પાદન વીસથી પચીસ મણનું આવે એવું લાગે છે અનુમાન.
હમ. ખેડૂત મિત્રો, આપ જોઈ શકો છો, ચણામાં ખૂબ જ મજાનું ફ્લાવરિંગ પકડેલ છે અને ખૂબ જ સરસ ફાલ છે. જીતાભાઈ, બતાવો તો ખેડૂત મિત્રોને આ ચણા આપણે આમ.
ખેડૂત મિત્રોને ફ્લાવરિંગ સારું છે અને
ચણા બહુ સારા છે, બધી રીતે સારા છે. એમ ગણતરી કરો એટલે એની રોગ પ્રતિકારક શક્તિ પણ સારી છે અને પ્લસ બીજા નંબરમાં કે લાંબી છેક છેડેથી છેડે લગી આનો તમામ ફાલ લીધેલો છે અને ફ્લોરિંગ સારું છે.
ડાળિયું
આવી ઝાકળ આવવાથી પણ કોઈ ખરાબી દેખાતી નથી.
નથી, બરોબર. એટલે ટૂંકમાં રોગ પ્રતિકારક શક્તિ ધરાવતી જાત ખરી.
શક્તિ પણ સારી છે. હા.
હમ હમ.
હવે ફાલ જોઈ લ્યો તમે અને બીજાના ખેતરોમાં ફાલ જોઈ જોજો. બીજી વેરાયટીમાં આ સાઠ પાંચ દિવસમાં જો આટલો ફાલ આવ્યો હોય તો કીજો, આ એક વેરાયટીમાં આવી આવ્યો હોય આટલો ફાલ. જોવો જોઈએ, કેમેરામેનને કહું છું, જોવો જોઈએ, ઓલા છોડવો બતાવો જોઈએ.
હા.
આ saurashtra chana variety ખૂબ વાવવા લાયક વાવવા લાયક છે એમ છે. ખેડૂતને ઉત્પાદન સારું આવે છે. બધા તબક્કામાં જોયું, ફ્રૂટ સારી થાય, ઉગાવો સારો આવે છે, ફ્લાવરિંગમાં કોઈ વાંધો નથી આવતો. અને પોપટા તમે જોઈ શકો છો. આ એક છોડવો ખાલી બતાવો એવું નથી, આ વિડીયોમાં તમે જોયા પોપટા કેવા છે એ.
હમ.
એટલે ખેડૂતોને માલી ભરમ.
બોલો બોલો.
મારું ગામ રાણપુર નવા ગામ, મનસુખભાઈ લાખાભાઈ રાખ. saurashtra chana વાવેલા છે. વીસથી પચીસ મણની ગણતરી છે વીઘે ઉતારા. વેરાયટી છે.
હા, એકલા જ છે બધાય. તમે જો ગમે ત્યાં જોઈ લો, બધાય.
મારું નામ ઉદય રમણીકભાઈ પરમાર, ગામ ભાણવડ ને જિલ્લો દેવભૂમિ દ્વારકા.
ગામ, જિલ્લો સૌરાષ્ટ્ર.
સૌરાષ્ટ્ર સૌરાષ્ટ્રના ચણા અમે વાવ્યા.
હમ હમ
પછી બોલો. મારું નામ પરમાર સંજય ગિરધરભાઈ છે, ગામ ભાણવડ, જિલ્લો દેવભૂમિ દ્વારકા અને મારી વાડીમાં સૌરાષ્ટ્ર કંપનીના સૌરાષ્ટ્ર ચણાનું વાવેતર કરેલું છે.
હાલો, કયો તમને આમાં ઉત્પાદન કેવું આવશે લાગે છે?
ઉત્પાદનમાં સાહેબ આ ઓછામાં ઓછા પચીસથી ત્રીસ મણ જેવો ઉતારો આવશે. આમ જો નીચેથી ઉપર સુધી નકરો માલ જ છે આમ, ફાલ ફૂલ અને
હમ હમ બધે જ તમે જો છોડની હાઈટ પૂરતી છે, ફ્લાવરિંગ એ પૂરતું છે અને ઉપર ઠેઠ નીચે સુધી બધી જ પેટાત્રોને શું ભલામણ કરશો?
હા પૂરતું. ભલામણમાં એવું છે કે સાહેબ, આ વસ્તુ જે સૌરાષ્ટ્રના ચણા છે ને એ બહુ સારી જાત છે અને વાવવા જેવા છે. આની ઉપર જો અમારે દોઢથી બે ઇંચ જેવો વરસાદ હતો તો હજી એની આડઅસર આમાં થયેલ નથી અને સારું ઉત્પાદન અને સારી ગુણવત્તામાં અત્યારે ઊભા છે.
હમ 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 ટૂંકમાં રોગ પ્રતિકારક શક્તિ સહન કરતી જાત ખરી એમ.
હા હા એકદમ. અને આમાં કોઈ જાતનો કાંઈ અમારે રોગ આવેલ નથી આમાં.
હમ હમ આ ચણાની પોપટા અંદર લાગે બે થી ત્રણ પોપટા પકડેલ છે.
બેથી તો હા બે થી ત્રણ પોપટા છે, જેમાં ગમે તમે પોપટો તોડો એટલે અંદરમાં લાગત બબે ત્રણ ત્રણ દાણા નીકળી જાય.
હમ હમ અને દાણાની સાઈઝ પણ ખેડૂત તમે ફોલીને બતાવો, દાણાની સાઈઝ પણ કેવડી છે.
આ એરિયા જોઈ લ્યો, આ દાણા એરિયા
હમ હમ
દરેક પોપટામાં બબે દાણા છે, બબે ત્રણ ત્રણ બબે ત્રણ ત્રણ દાણા નીકળે છે.
હમ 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 હમ.